હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં થશો? અત્યારે વાગી ગયા છે સવારના નવ અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને સુપ્રભાતમ. આપણે અત્યારે ક્યાં જઈ રહ્યા છીએ?
આપણે અત્યારે જવાનું છે તળાવ, અને તળાવથી આપણે ડુંગરો ચડવાનો છે અને ત્યાં આપણે ખોડિયારમાંનું મંદિર છે જે ગુફાની અંદર છે. તો આપણે તમને ત્યાં દર્શન કરાવશું ખોડિયારમાંના ને આપણે પૂરો ડુંગરો ચડશું ને આપણે તમને ડુંગરાની ઉપરથી કેવું વ્યૂ નીચેનું આવે તમને બધું ટોટલી તમે અમારા બ્લોગ સાથે બન્યા રહેશો.
આપણે તળાજા પહોંચવા આવી ગયા છીએ ને અહીંથી ડુંગરો દેખાય છે તમને. જુઓ, ઝૂમ કરીને દેખાડું. અહીંથી ડુંગરો જુઓ, આમાં દેખાય છે. આપણે તળાજા પહોંચવા આવી ગયા છીએ ને હવે આપણે ગાડી લઈને ઊભા છીએ. હવે આપણે તળાજા પહોંચીને પાછું આપણે બતાવશું ને તળાજાનો ડુંગરો પણ આપણે બતાવવાનો છે, એ પણ બતાવશું.
નાસ્તો કરવા અને તમે જોઈ શકો છો આપણે છે ઘરમાં ગરમ બહુ મસ્ત.
આપણને સવારમાં થોડીક ભૂખ લાગી તો આપણે સવારમાં થોડો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લઈએ, આપણે મજા આવે. નાસ્તો કરીને આપણે ઉપર ચડવાની શરૂઆત કરી દેવાની છે. એટલે થોડો નાસ્તો કરી લઈએ. તમે પણ હાલો નાસ્તો કરવા. એટલે દાદરા ચડવાની શરૂઆત કરી દઈએ છીએ અને ખોડિયારમાં જઈશું. ખોડિયારમાં નંબર ટુ આપણે આવી ગયા છીએ અને તમે જોઈ શકો. હવે આપણે અહીંથી દાદરા ચડવાનું શરૂ કરી દઈએ. બ્લોગ સાથે બનાવો. હવે આપણે દાદરા શરૂ કરવાનું શરૂ કરવાનું શરૂ કરી દઈએ છીએ. જેમાં બાપુ મળી ગયા છે.
જય ખોડિયારમાં.
બાપુ આપણને સાંડલો કરે છે.
હા, જય ખોડિયારમાં.
સાંડલો કરી જો બાપુ.
તો ફાઇનલી આપણે બસો ને ચાલીસ દાદરા ચડી ગયા છે અને આપણે બેસવાનું પણ અહીંયા આવી ગયું છે. બહુ સરસ મજાનું તમે જોઈ શકો છો. ને આપણે એની સામે તે તમે જોઈ લો, ને આ ગુફા છે. આપણે ગુફાની અંદર જોતા આવી કેવું છે, એની અંદર શું છે આપણે જોવાનું જોતા આવીએ. આપણે ગુફા કઈ રીતે બનાવેલી છે, પથ્થરની અંદર ગુફા બનાવેલી છે, તો આપણે જોઈ લઈએ.
પથ્થરની અંદર આપણે જઈ રહ્યા છીએ ગુફા તરફ અને અહીંયા થોડુંક સૂચના છે, કચરો નાખવો નહીં એ બધું લખેલું છે અને થોડુંક હિન્દીમાં પણ લખેલું છે. થોડુંક ઝૂમ કરીને વાંચી લો તમે. અને હિન્દીમાં અને ઇંગ્લિશમાં છે. અને ગુફા તરફ આપણે જઈએ છીએ અને ગુફામાં ધીમે ધીમે આપણે પ્રવેશ કરીએ છીએ. જોઈ શકો છો, ગુફામાં આપણે પહોંચી ગયા. મસ્તીની ગુફા છે, જોઈ શકો, મસ્ત મસ્ત નજારો છે.
તમે જોઈ શકો છો અમે ડુંગરની ઉપર બેઠા છે અને અહીંનું વ્યૂ તળાવનો બહુ એટલે બહુ જોરદાર ને બહુ મસ્ત છે. તમે ખાલી જોઈ શકો છો જોઈ શકો છો કે આનું વ્યૂ ખાલી બહુ એટલે બહુ મસ્ત છે. કેમ કે અહીંથી હાઈવે અડધું પોણું તળાજા બતાતું હશે ગાઈસ. તમે જોઈ શકો છો બહુ એટલે બહુ મસ્ત અને બહુ અનોખો નજારો છે. તમે જોઈ લો કે આપણે અહીંથી અહીંથી હાઈવે બતાવે છે, અહીંથી અડધું પોણું તળાજા બતાવે છે, તમે જોઈ શકો છો. ને આ ડુંગરા ઉપર ચડીને અમને બહુ વધારે મજા આવી છે.
બહુ મસ્ત, એટલે પૂરે ફૂલ મોજે દરિયા એવું જ છે. કારણ કે જો બધું આ બધી મોસમ એવી છે ને કે અત્યારે ચોમાસાનું વાતાવરણ છે એટલે બહુ મસ્ત લોકેશન પણ એક નંબર છે. તમે એક મુલાકાત કરજો તળાજાનો ડુંગરો, તમને બહુ મજા આવશે. આપણે અહીં ઉપર પણ જવાનું છે
હજી આપણે ખોડિયારમાંના દર્શન કરવા તો બાકી છે. આ તો આપણે વચ્ચે પહોંચ્યા હતા ત્યાં તે એટલું મોટ એટલો મસ્ત નજારો આપણને મળી ગયો. આપણે હવે ખોડિયારમાંના દર્શન કરવા જાવી.
તો તો આની કરતા વધારે મજા આવવાની છે. અને નીચે ડુંગરામાં પણ બહુ મજા
તમે અમારા વ્લોગ સાથે ખાલી બન્યા રહો, તમને એટલી મજા આવવાની છે ને ગાઈસ,
આવે, તમારે વાત જ પૂછો માને.
તમે વાત જ પૂરા ફૂલ મોજે મોજે જ રહેવાની છે. તો ચાલો આપણે જાવી ખોડિયારમાંના દર્શન કરવા.
આ મંદિર પાસે આપણે પહોંચીને એની પહેલા જ એક અહીંયા શિવલિંગ આવેલી છે અને તેના શિવલિંગ આપણે તમને દર્શન કરાવી દઈશ. તો અહીંયા બે ત્રણ શિવલિંગ આવેલી છે, તેના શિવલિંગના દર્શન કરી લો. અને અહીંયા ખોડિયાર માતાના મંદિર આપણે પહોંચીને એના પહેલા જ આપણે શિવલિંગ આવી જાય છે, તેના દર્શન કરી લો.
જોઈ શકો છો આપણે ખોડિયારમાં દર્શન કરવા ફાઇનલી પહોંચી ગયા છે. તમે જોઈ શકો આ દર ખોડિયારમાંનું મંદિર છે. આપણે છે ડુંગરની અંદર કોતરેલું છે, એની અંદર જગ્યા કરી એની અંદર બનાવેલું છે. તમે જોઈ શકો છો. તમે અહીંની મુલાકાત કરો, તમને બહુ એટલે બહુ વધારે મજા આવવાની છે ગાઈસ. ને જોઈ લો, મને દર્શન કરી લીધા છે ને આપણે હવે જવાનું છે ઉપર. ને ઉપર હવે શું છે એ આપણને કાંઈ આગળ કાંઈ ખબર છે નહીં. હવે આપણે આગળ જોઈ ને તમને બધું બતાવી ને આપણે જાણવી કે શું છે.
ડુંગરો તો આપણે પૂરો ચડવાનો જ છે. ને અહીંયા એક કોતરેલી છે ને આપણે પણ જાતા આવી અહીંયા મજા આવે એવું કંઈક છે, આપણે એના ચડી જઈ.
આ ડુંગરની અંદર ગુફાઓ પાછી આવી ગઈ છે, તો આપણે ગુફાને નજારો જોતા આવી.
આપણે બધી ગુફા તો જોવાની જ છે. તમે અહીંયા આગળ જોઈ શકો છો, બહુ મસ્તની ગુફા છે, એ ગુફા તો આપણે જોવાની જ છે. અને અહીંયા ગુફામાં પણ અહીંયા બધા માણસો ઘણી વખત આવે છે, પણ બહુ મસ્તીની ગુફા છે. ઝીણું ઝીણું કોતરીને કામ કરેલું છે પેલાના. આપણે ગુફામાં હજી ઓલી સાઈડ જવાનું છે, ઓલી સાઈડ હાલો. આપણે ગુફાની ઓલી સાઈડ
તમે જોઈ શકો છો અહીંયા ગુફા બહુ મોટી બનાવેલી છે. આ ઉપર છે એ તો
આપણે ખોડિયાર માતાના મંદિર દર્શન કરી લઈને અને પછી આપણે આવે છે.
એની ઉપર જ છે, ખોડિયારના મંદિરની ઉપર જ તે ગુફા છે.
હા, બહુ મોટી ગુફા છે.
એક જેટ ઉપર જ છે. આ ગુફા બહુ મોટી છે.
ગુફાની નીચે ઉતરીએ છીએ ને ગુફાની નીચેથી આપણે ધીમે ધીમે ડુંગરાની ઉપર ચડવાનું છે ને આપણે ગુફાની નીચે જઈ રહ્યા છીએ. અને હવે આપણે ડુંગરાની ઉપર પણ જવાનું છે, ઠેઠ લગી પૂરેપૂરો ડુંગરો ચડવાનો છે. આપણી પાછળ યશભાઈ આવે છે ને આપણે ડુંગરાની ઉપર જઈ રહ્યા છીએ. જોઈ શકો છો અહીંયા લીલોતરી અને બધું વાતાવરણ બહુ મસ્ત મસ્ત છે. આપણે ઉપર જઈએ છીએ. આપણે ફાઇનલી પાંચસો દાદરા પહોંચી ગયા છીએ અને ઉપર પણ હજી ગુફા છે એવું આપણને જાણવા મળ્યું છે. અને આપણે ગુફામાં પણ જવાનું છે અને અહીંયા નીચે ખોડિયાર માતાનું મંદિર છે, એ તમે જોઈ લો. અહીંથી ઉપરથી તમને નજારો પણ જોવા મળશે. ને આપણે હવે પાંચસો દાદરા તો ચડી ગયા છે, થોડીક છે, હવે આપણે થોડુંક જ ચડવાનું બાકી છે. પછી આપણે ગુફા બહુ મોટી મોટી ગુફા આવે છે, એ પણ આપણે જોવાનું જ છે. ચાલો, આપણને આવી ગુફા જોવા મળી છે, તમે જોઈ શકો છો. અહીંયા ગુફાની અંદર આપણે જવાનું છે ને ઉપર આવતા આપણને ગુફા મળી છે. ધીમે ધીમે આપણે નીચે ઉતરી જઈ ને ગુફામાં આપણે જવાનું છે ધીમે ધીમે. કવડી મોટી ગુફા છે એ પણ જોવાનું છે. અહીંયા તમે જોઈ શકો આ બધું અંધારું છે અહીંયા ફૂલ ગુફામાં બહુ અંધારું છે. હવે અહીંથી તમે એવડી ગુફા છે આપણે અહીંયા વ્લોગને એન્ડ કરીએ છીએ.
જોઈ શકો છો.
જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો કે આપણે બીજી કઈ જગ્યાએ જઈને વ્લોગ બનાવવા, તે કોમેન્ટ કરો એટલે આપણે એ જગ્યાએ જઈને આપણે વ્લોગ બનાવીશું.